જય મહાદેવ મિત્રો. તો આજે આપણે બજારમાંથી નીકળ્યા અને બજારમાંથી રિટર્ન આવતા હતા અને આપણને નાસ્તો કરવાની ઈચ્છા થઈ. તો નાસ્તો કરવાની ઈચ્છા થાય અને આપણને કૈલાસગીરી બાપુ ન સાંભળે એવું તો બને નહીં. તો ચાલો મુલાકાત લઈ કૈલાસગીરી બાપુ. તો ફાઇનલી આપણે કૈલાસગીરી પાસે પહોંચી ગયા છીએ. તો અહીંનું એડ્રેસ લખી લેજો, જ્વેલ સર્કલથી નીલમબાગ રોડ, જોગર્સ પાર્કની બાજુમાં. અને સમય છે સાંજે પાંચ વાગ્યાથી રાત્રિના સાડા આઠ વાગ્યા સુધી. તો અહીંની મુલાકાત અચૂક એકવાર લેજો. તો બાપુ, તમે કાંઈ કહેવા માંગો છો કે અહીંના તમને કસ્ટમરનો રિસ્પોન્સ કેવો રહે છે?
કસ્ટમરનો રિસ્પોન્સ ફૂલ છે, સારામાં સારો રિસ્પોન્સ છે કસ્ટમરનો.
હા
આપણા ઘૂઘરા ખાવાની બધાને મજા આવે.
હા, તો તમે અહીંયા કેટલા સમયથી ઊભા રહ્યો છો બાપુ?
અહીંયા આપણે બે ત્રણ મહિના જેવું થઈ ગયું છે.
હા,
આપણે ઘૂઘરાનો શરૂઆત કરી છે અને છ સાત મહિના જેવું થઈ ગયું છે. આપણે બે બ્રાન્ચ છે, એક લીલા સર્કલ છે ને એક અહીંયા.
બરાબર છે. તો આ કોન્સેપ્ટ તમે જાતે જ ઊભો કરેલો છે?
આપણી જાતે જ ઊભો કરેલો છે.
ઓકે ઓકે બાપુ, તમારો કોન્સેપ્ટ બહુ સારો છે. જો આ બાપુએ
જમ્બો સાઈઝના ઘૂઘરા,
હમ જો આ તમે જોઈ શકો છો કે જમ્બો સાઈઝના ઘૂઘરા તમને આખા ભાવનગરમાં ક્યાંય નહીં મળે. તો ઘૂઘરાની સાઈઝ તમે જુઓ, અને એમાં બાપુ સાથે સાથે ત્રણ જાતની ચટણી આપે છે.
ત્રણ જાતની ચટણી નાખીને બનાવું છું.
હા
હવે એક તો આવશે લીલી ચટણી આવશે, ચટપટી આવે એ
હા, આ ઓલી રાજકોટની ચટણી આવે એ છે.
રાજકોટ સ્ટાઇલની લીલી ચટણી.
બરાબર છે.
આ પ્યોર લસણની તીખી ચટણી આવે
તીખું ખાતા હોય એના શોખીન માટે.
એની માટે, શોખીન માટેની.
હા,
અને આ પ્યોર ગોળ ખજૂરની ચટણી આપણે ગુજરાતીઓની ફેવરિટ.
બરાબર છે. અને આ માથે આવી ગઈ સેવ છે.
માથે આપણે ઝીણી સેવ, મસાલાવાળા સિંગના દાણા.
બરાબર બાપુ,
આપણી ડીશ તૈયાર થઈ ગઈ.
આ તમે જોઈ શકો છો કે બાપુએ આપણી ડીશ તૈયાર કરી છે. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ કે ડીશ કેવી છે. એક નંબર ટેસ્ટ છે. તો જ્યારે પણ અહીંયા ભાવનગર આવો કે આ એરિયાની મુલાકાત લ્યો તો ત્યારે કૈલાસગીરી બાપુના ઘૂઘરા ટેસ્ટ અવશ્ય કરજો. સ્વાદ એક નંબર છે અને સપોર્ટ કરજો.